નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 7 ઇન્ડિયા. સુરેન્દ્રનગર જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે અલગ અલગ ગામોમાં વિરોધ બેનર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા લગાવવામાં આવ્યા છે ને ત્યારે હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજ મહારેલી યોજીને ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને વિરોધ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાને ઝાલાવાડ જિલ્લો તરીકે ઓળખવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધના સુરો ગુંજી ઉઠ્યા છે, ત્યારે હળવદ ધ્રાંગધ્રા રાજપૂત સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો ને ગામ વિસ્તારની વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારના અનેક ક્ષત્રિય રાજપૂતોનો ગામો ઝાલાવાડ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા, ત્યારે આ ગામોમાં પુરુષોત્તમ રૂપાલા તેમજ ભાજપના આગેવાન તેમજ પ્રચારકોએ ગામમાં પ્રવેશ કરવા નહીં આવું આવા બેનર લાગી ચૂક્યા છે અને આજરોજ હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજ દ્વારા એક મહારેલીનું આયોજન કરાયું હતું. આયોજન બાદ ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. મહારેલીમાં ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળી હતી. ત્યારે બહેનો દ્વારા આહવાન કરાયું હતું અને અમે સમગ્ર હળવદ ધાંગધ્રા ક્ષત્રિય રાજપૂત સમાજના બહેનો એક દિવસના પ્રત્યેક ઉપવાસ કરીને અમે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે એક દિવસના ઉપવાસમાં અમારું યોગદાન આપીશું. ધાંગધ્રા, હળવદ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈ બહેનોએ ઉપસ્થિત જોતા મહારેલી યોજાઈ. મહારેલીમાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ, ગુજરાત કરણી સેનાના મહામંત્રી, હળવદ ધાંગધ્રા ફતેહ રાજપૂત સમાજના ઉપપ્રમુખ, મહામંત્રી અને હળવદ ધાંગધ્રા કરણી સેનાના પ્રમુખ સાથે વિવિધ સંસ્થાઓના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેના વિરોધમાં આયોજન પત્ર આપવામાં આવ્યું. હળવદ ધાંગધ્રા ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળતા જ બહેનો દ્વારા આહવાન કરાયું હતું. આવનારી 14મી એપ્રિલના રોજ રાજકોટ ખાતે મહાસંમેલનમાં બધા જ બહેનો ઉપસ્થિત રહેશે તેમ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ જે લડાઈ ચાલી રહી છે તેના ભાગીદાર બનશે. બહેનો દ્વારા સરકારને વિનંતી કરવામાં આવી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને તેઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. હળવદ ધાંગધ્રા ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા મહારેલી યોજીને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Ravirajsinh Parmar, news 7 India, Dhrangadhra.
બોલો.
આપ સૌ લોકો જોઈ રહ્યા છો અને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે નજીકના દિવસોમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમારું રણસિંગું ફૂંકાઈ ગયું છે. 14 તારીખે મહાસંમેલન થવા રાજકોટ જઈ રહ્યું છે. તેમાં આ તો હજી તાલુકા લેવલે આટલું માણસ છે. તમે મીડિયાના મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું, બતાવી દેજો કે આ ધાંગધ્રા તાલુકાનું આટલું પબ્લિક છે. જિલ્લાના પ્રોગ્રામ થઈ ગયા છે અને રાજકોટનો જે પ્રોગ્રામ થશે ત્યારે સરકારને જોયા જેવી થશે અને પછી નિર્ણય લેવો. જેમ અમારા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ સાહેબે કીધું કે રૂપાલાભાઈ સ્વૈચ્છિક રીતે કહી દે કે અમારે ટિકિટ હવે મારે ખુદને નથી લડવું, પક્ષ જે કંઈ નિર્ણય લે.
અમારે તો એને ટિકિટ ન મળે એનાથી મતલબ છે, રોટલાથી મતલબ છે ભાઈ, ટપાકાથી નથી જે હોય. એટલે મહેરબાની કરીને મીડિયાના માધ્યમથી પક્ષને જણાવવા માંગીએ છીએ ધ્રાંગધ્રાથી કે વહેલાસર આનો નિર્ણય આવે અને નહીં આવે તો 14 તારીખે જોયું જશે. તો પછી મેં હમણાં જેમ જણાવ્યું, આગળ જતાં અમારું આંદોલન ઉગ્ર થશે પણ લોકશાહીના ઢબે થશે. એટલે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે વહેલાસર આનો નિર્ણય આવે. ભારત માતા કી.
આજરોજ ધ્રાંગધ્રા ખાતે સમાજ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોની ટિપ્પણી થઈ છે એના વિરોધમાં જબરજસ્ત આક્રોશ સાથે નારી શક્તિ પણ ખૂબ આક્રોશમાં છે અને આ બધાનો સમન્વય થઈ આજે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં માત્ર એક જ માગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય, કારણ કે એ ટિકિટને કારણે એમના જીભથી આ વાણી વિલાસ નીકળ્યો છે અને આ જે વિરોધ છે એ ગામડે ગામડે પહોંચી ગયો છે અને દરેકનો એક જ અવાજ છે, દિલમાં ઉતરી ગયેલી વાત છે. એટલે સ્વાભાવિક છે કે આજે જે કંઈ સરકાર હોય એમને રજૂઆત કરવી પડે, એમનું ધ્યાન દોરવું પડે અને કોઈ પ્રકારનું ચૂંટણીનું વાતાવરણ ડોળાય નહીં. કોઈ શિસ્ત અને ડિસિપ્લિન સાથે આજે આ સમાજ જ્યારે વિરોધ કરી રહ્યો છે ત્યારે એની ચોક્કસપણે નોંધ લેવી જ જોઈએ અને આવા આંદોલનની જ નોંધ લેવાય તો જ તે આ ડિસિપ્લિનને આંદોલન જળવાઈ રહેશે. જો તમે નોંધ ન લો તો આમાં આક્રોશ વધતો પણ જઈ શકે. સ્વાભાવિક છે કે ક્યારેય કોઈ કાયદાની દાયરામાં આવીને કામ કરવા ન માગતા હોય, પરંતુ જ્યારે એને મજબૂત કરવામાં આવે ત્યારે તે પોતે પોતાનું સર્વસ્વ ગુમાવવા તૈયાર બેઠા હોય એવું આંદોલન થાય ત્યારે પરિસ્થિતિ વકરે છે.
જય માતાજી, જય ભવાની. મારું નામ ઝાલા મયુરીબા છે. હું ધ્રાંગધ્રા તાલુકામાંથી બોલું છું અને હું એટલું જ કહેવા માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજ વતી કે જે આજે રૂપાલાના વાણી વિલાસના લીધે જે અમારા ક્ષત્રિયાણી ઉપર જે એમણે ખોટો આક્ષેપ નાખ્યો છે અને અમારા આખા રાજપૂત સમાજનું નામ બદનામ કરવા માગે છે, તેને રૂપાલાભાઈને એટલું જ કહેવા માગું છું કે તમે અમારી ક્ષત્રિયાણીની નજર પણ નથી જો એકવાર અમારી ક્ષત્રિયાણી તમારી સામે જોવે ને ક્રોધથી તો પણ તમને ઊભા બાળી નાખે. માટે અમે મોદી સાહેબ સાથે કે કોઈ પક્ષ સાથે અમારે કોઈ વેર નથી. અમારે ફક્ત એટલું જ કહેવું છે કે રૂપાલાની ટિકિટ રદ કરો અને જો આ ટિકિટ રદ નહીં કરાય તો આજથી અમે ધ્રાંગધ્રા તાલુકાના બધી ક્ષત્રિયાણીઓ એક દિવસના ઉપવાસ ઉપર બેસશું. અને મોદી સાહેબ પણ એક પ્રવચનમાં બોલ્યા હતા કે આપણે રાજપૂતોનો આભાર માનવો જોઈએ, કારણ કે રાજપૂતો છે તો અમે છીએ, રાજપૂતો છે તો આ દેશ છે. 562 રજવાડા રાજપૂતોએ આપ્યા હતા ત્યારે એમનું પરસેવાનું લોહીનું ટીપુ ટીપુ રેડી અને સમાજને આગળ લાવવા, દેશને આગળ લાવવા માટે અમારા સમાજે પ્રયત્ન કર્યો. માટે અમે રૂપાલા ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસશું અને જો પણ છતાં પણ અમારી માંગણી પૂરી નહીં કરવામાં આવે તો 14 તારીખે રાજકોટમાં જે મહાસંમેલન છે તેમાં તમને બધાને જવાબ આપી દઈશું. બસ અમારી ક્ષત્રિયાણી, સમગ્ર ક્ષત્રિયાણી વતી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. અમારે કોઈ પક્ષ સાથે, કોઈ સાથે કાંઈ વાંધો નથી, બસ રૂપાલાની ટિકિટ રદ કરો. જય માતાજી.
જય માતાજી. મારું નામ છે ઝાલા કૃપાલીબા દિલીપસિંહ. આજે સમગ્ર ઝાલાવાડ સમગ્ર ભારત આજે વિરોધમાં ઊભું રહ્યું છે. એક માત્ર એક જ કારણ છે કે જેથી રાજપૂતાણીઓ, અમારી જે ક્ષત્રિયાણો હોય છે, જે કોઈ દિવસ એનું પગની પાની નથી જોવા મળતી, એ આજે કેમ રસ્તા ઉપર ઉતરી છે? ફક્ત એક જ કારણ છે કે રૂપાલાભાઈએ અમારે ક્ષત્રિયાણો વિશે ખરાબ બોલેલું છે. બસ અમારી એક જ સમગ્ર માંગ છે કે રૂપાલાની ટિકિટ ખાલી રદ કરવી છે, જેથી એક ઇતિહાસમાં એક દાખલો બને કે બધાનું નામ લઈ શકાય છે, પણ એક દરબારનું, એક ક્ષત્રિયનું ક્યારેય નામ લઈ શકાતું નથી.